VADODARAમાં આજરોજ સાંસદ ખેલ સ્પર્ધા અંતર્ગત એથલેટિક્સ ઇવેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. VADODARAના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી દ્વારા આયોજિત આ સ્પર્ધાને શહેરના ખેલ પ્રેમીઓ અને યુવા ખેલાડીઓ તરફથી ઉત્સાહજનક પ્રતિસાદ મળ્યો હતો. એમએસ યુનિવર્સિટી પેવેલિયન ગ્રાઉન્ડ ખાતે યોજાયેલા આ ઇવેન્ટમાં અંડર 14 અને અંડર 16 કેટેગરીની ગર્લ્સ અને બોયઝ માટે running, long jump, long throw સહિતની વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી. શહેરના ખૂણે ખૂણેથી આવેલા ખેલાડીઓએ ઉત્સાહ અને સ્પર્ધાત્મક ભાવના સાથે ભાગ લઈને મેદાનમાં ઉર્જા ભરી દીધી હતી. સ્પર્ધા બાદ વિજેતા તેમજ ભાગ લેનારા ખેલાડીઓએ જણાવ્યું હતું કે આયોજન અત્યંત ઉત્તમ અને વ્યવસ્થિત હતું, તેમજ આવા કાર્યક્રમો દ્વારા રમતવીરોને ખેલ ક્ષેત્રે આગળ વધવા પ્રોત્સાહન મળે છે. સાંસદ ખેલ સ્પર્ધા દ્વારા રમતો પ્રત્યે નવો ઉત્સાહ ફેલાયો છે અને શહેરમાં આ ઇવેન્ટને કાબિલે દાદ પ્રતિસાદ મળી રહ્યો છે.
તો મારું નામ યુતિ પટેલ છે અને હું આજે બ્રોન્ઝ આવી છું લોંગ જમ્પમાં અને હું સાંસદ સ્પર્ધામાં આવી હતી. તો મને અહીંયાનું આયોજન અને બધું બહુ જ ગમ્યું હતું, કારણ કે આજે બધું આમ ફેસિલિટીઝ અને મેનેજમેન્ટ હતું એ બહુ બરાબર હતું. અને મારા કોચનું નામ રોશન તિવારી છે અને હું ઈરા સ્પોર્ટ્સ એકેડમીમાં પ્રેક્ટિસ અને ટ્રેનિંગ કરું છું.
કેવું લાગ્યું આજે?
હા, મજા આવી, પણ હું બ્રોન્ઝથી થોડુંક હજી મહેનત કરી શકતી હતી અને હું ગોલ્ડ લઈ શકતી.
5 મીટર અપ્રોચ લોંગ જમ્પમાં ભાગ લીધો હતો, એમાં ફર્સ્ટ આવ્યો.
કેવું લાગ્યું?
સારું લાગ્યું.
શું છે કોચનું શું નામ છે? કઈ સ્કૂલમાં ભણો છો?
હું નવરચના સમામાં ભણું છું અને મારા કોચનું નામ પ્રતિક સર છે.
મારો ગોલ્ડ આવ્યો છે અને મને બહુ ખુશી થઈ રહી છે. મેં બહુ મહેનત કરેલી આની પાછળ, તો મને બહુ સારું ફીલ થાય છે.
કઈ સ્કૂલમાં ભણો છો તમે?
હું સંત કબીર ઇન્ડિયન ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું.
કેવું લાગ્યું આયોજન, કેવું લાગ્યું?
સારું છે, બહુ મસ્ત છે આયોજન.
શું છે તમારા કોચનું નામ શું છે?
મારા કોચનું નામ રોશન તિવારી છે. હું ઈરા સ્પોર્ટ્સ એકેડેમીમાં પ્રેક્ટિસ કરું.